મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય સિયારામ. KUTCHI VLOGS પર તમારું સ્વાગત છે મિત્રો. સવાર સવારના આપણે વહેલા ઉઠી ગયા છે આજે અને વાગ્યા છે તે 7. ચાય ભાઈ પી લીધી છે અને ભાઈની આજે ગાય વેચાઈ ગઈ છે. હવે નવી ગાય લેવા જવાના છે. તારી આપણી આ ગાય વેચી નાખી છે આપણે. અરે મળી, હમણાં જ ભાઈ લઈ આવ્યા હતા, પાછી વેચી નાખી. અને આ એની વાછડી છે નાનકડી, જોઈ લ્યો. અરે મુજી હવે જવા કાંઈ કરતી નથી, સાવ સોંજી ગાય. હલા લા બેટા બેટા. તો ભાઈ આ ગાય વેચી નાખી છે, પાછી નવી ગાય લઈ આવશું. ને ગાડીવાળા ભાઈ પણ આવી ગયા છે ગાય લેવા માટે. એક ગાય તો અંદર છે ભરેલી, એક ગાય ભરેલી તો છે અંદર, બીજી આપણી ગાય જશે એના ભેગી. આપણે આપી દીધી છે ગાય, નવી લઈ આવશું પાછી કાલે. ગાય તો આવે ને જાય આપણે તો. અને આપણે મુજી આજે જાય છે. 2 દિવસની મહેમાન હતી, 2 દિવસ પહેલાં લઈ આવ્યા હતા અને આજે વેચાઈ ગઈ. આપણે હવે નીકળી, એને તો કાંઈ કામ ધંધો છે નહીં, કામમાં જરા આપણે વળી ઘેર જે જાવ હોય તો ઘેર જે નીકળી. હજી નાવા ધોવાનું બાકી છે. ગાડીવાળા ભાઈ પાછા વાટ જોતા હશે કે કંઈ આવશે. 7 તો વાગે, ભલે આપણે કલાક હજી વાર છે, 8 વાગે નીકળવાનું હોય એટલે વાંધો ના આવે. આજે હવે ભાઈ ગાય લેવા માટે આવે છે. એ કે મારો વીડિયો બનાવજે. વીડિયો તો હું શું કામ બનાવું, મારે તો વ્લોગ બનાવવાનો હોય ને ભાઈ. સગડીવાળા ભાઈ આવી ગયા છે. એ અમારી ગાયો આ જ ભાઈ ભરે ને ગાય બીજા સતીશભાઈ ભરે. જો ગાય લેવા માટે આવી ગયા. ક્યાં લઈ જવાની ગાય આજે?
માંડવી. માંડવી.
માંડવી બંને ગાયો હે. સારો ચાલો તો હલા આપણે હવે આના ભેગો જ નીકળી જાય મિત્રો. હલો તો હવે નાહી ધોઈને તૈયાર થઈ જાય જલ્દી, આના ભેગો જ જવાનું છે એટલે હાલો જલ્દી આપણે તૈયાર થઈ જાય. તો મિત્રો હવે આપણે તૈયાર થઈને આવી ગયા છે ને નંદલાલભાઈ આપણી વાટ જોઈને બેઠા હતા કે કેટલી વાર લાગશે, પણ થોડીક તો વાર લાગે ખરી ને આવવામાં. એ ગાય ભરીને ઊભા હતા ને જો થઈ ગઈ છે આપણી ગાય લોડ, એને જાય છે માંડવી. નંદલાલભાઈની છકડી છે, ગાય લોડિંગ થઈ ગઈ છે. તો આપણે મિત્રો નંદલાલભાઈ ભેગા નીકળી જાય. નંદલાલભાઈ કેમ છો?
મજામાં.
આજે ગાડી લોડ કરી લીધી છે ને ક્યાં નીકળ્યું છે ગાયો ભરીને હવે?
ગઢશીશા.
બંને અહીંયા જ છે માંડવી ગઢશીશા. બીજી કે બંને એક જ જગ્યાએ કે અલગ અલગ જગ્યાએ છે?
બે એક જગ્યાએ.
એક જ જગ્યાએ. હા, બંને આપણી જ ગાયો છે?
બે આપણી ગાય.
મિત્રો, નંદલભાઈની આઈડીને પણ ફોલો કરજો. નંદલભાઈ, તમારી આઈડી નામ જરા કહી દો.
નંદલાલ 15.
નંદલાલ 5. મિત્રો, ફોલો કરજો, માલધારી માણસ છે.
હરરોજ વિડીયો આવશે.
હા, ડેલી વિડીયો આવે ને ડેલી આપણી ગાયો એ જ લોડ કરે, કારણ કે વધારે પૂરતો તો ક્યાંથી કે આપણી ગાયો ભરો તમે?
મધુપુરથી વાગડ, ખડીર.
આગળ ખાલી અહીંયાથી જોવે ને કા વધારે આપણી ગાયો તો?
વધારે એમાંથી.
પછી ક્યાં સુધી આમ આપણે ગાયો વેચી છે અનિલભાઈ?
આપણે લખપત, માંડવી, ગઢશીશા.
બધા બધો. પછી આમ બારે અમદાવાદ સાઈડ કે?
બારે સુરત, જામનગર, રાજકોટ.
મિત્રો, અહીંયાથી આપણો મોટા ભાઈ, જે મારા મોટા ભાઈ છે અનિલભાઈ, અહીંયાથી ગાયો ઘણી બધી વેચી છે ને અમુક સારી સારી ગાયો વેચી છે ને આ ગાયો અમુક નંદલાલભાઈ જાય છે. ચાલો મિત્રો, રત્નાલે નીકળી ગયા છે ગાયો ભરીને, તો પહોંચી આપણે ઘેર. ચાલો, આજે ગાડીમાં નથી આવવાના, આજે નંદલાલભાઈ ભેગા નીકળી જાય આપણે. મિત્રો, ફાટક ખુલી ગયા છે, ફાટક બંધ પડ્યા હતા, અમે આવ્યા નહીં, કારણ કે અમારા ગામમાં ટ્રેન તો દિવસમાં 8થી 10 વાર નીકળે છે અને અમુક ગામોમાં તો ટ્રેન જોવાય. અમને એવો સારો છે કે ટ્રેન જોવા મળે અલગ અલગ પ્રકારની. હાલો, ફાટક ખુલે એટલે નીકળી જાય આપણે. ફાટક ખુલી ગયા છે. તો ચાલો મિત્રો, આપણે આગળ ક્યાંથી ક્યાં જવાનું છે તમને બતાવશું. હું માંડવી નથી જવાનું, આપણે તો ઘેર જ જવાના છીએ. તો મિત્રો, આપણે સવારના વહેલા આવી ગયા છે આપણી ગેરેજ પર. ગાયો ભરીને નંદલાલભાઈ નીકળી ગયા છે અને આપણી ગેરેજ ખોલી ગઈ છે. તો ઓલો થોડું ઘણું કામ જે કાલે વેન ગાડીમાં બાકી રહી ગયો તો એન્જિનનો, એ કામ આજે પતાવી નાખીએ. સવારના વહેલા પહોંચીએ આપણે, 9 વાગ્યા છે. બધા પાના પકડ પડ્યા છે આપણા. બધા માણસો આવશે સવારે, સાફ સફાઈ કરશે. ને આ બાજુ અલ્ટો ગાડીનું એન્જિન ખોલેલો પડ્યો છે, જોઈ શકો છો. તો હાલો, આપણે સાફ સફાઈ થોડી કરી નાખી પાના પકડને, પછી કામે લાગી જાય. મિત્રો, હવે કામ આમ પતાવીને હવે નીકળી જાય ઘરે આપણે. આજનો કામ થઈ ગયો છે પૂરો. હવે બસ, હવે ગાડી વાડી આવે એટલે નીકળી જાય ગાડીમાં. રત્નાલી ગાડીની આવી કૃપા છે, કારણ કે આજે આપણી ફોર વ્હીલ નથી આવવાની, એના કારણે ગાડીની વાટ જોવી પડશે. ટ્રક આવશે એના વડે જાશું. આ રત્નાલની ઊભી છે ટ્રક, ને આપણે કોઈ ટ્રક મળી જશે એમાં નીકળી જશું. જે મળી સાધન, રત્નાલ જવા માટે તો ઘણા બધા સાધન મળી જ જાય છે. તો હાલો, થોડીક વાર નીકળી જાય આપણે રત્નાલ બાજુ.
આપણે પહોંચીએ મિત્રો રત્નાલ. હવે બાઇકમાં આવ્યા મિત્રો ભેગા. અહીં તળાવ જોઈ શકો છો રત્નાલનો. ને હાલો મામાને ઘરે આંટો મારી આવી. મિત્રો, હું આવ્યો તો મામાને ઘરે અને આ મારી મામાની છોકરી અને આ છોકરા બધા. આ આપણી લાચી બેન અને એ ક્યાં ગઈ નીવ, ક્યાં ગઈ? આ લાચી બેન. આ બધી સ્કૂલે જાય છે આજે. બધી યુનિફોર્મ જોઈ શકો છો તમે. આ બધા સ્કૂલનું યુનિફોર્મ છે બધી બહેનોનું. નાચે રે લ્યો. તારું નામ શું હે?
મારું નામ અક્ષિતા છે.
તારું નામ શું હે? પૂરો નામ બોલ.
મારું નામ વચન અક્ષિતા નવઘણભાઈ છે. હું ધોરણ 5માં ભણું છું.
પાંચમા ધોરણમાં છે. હાલો, નામ નથી બોલ. તારું નામ શું છે?
વચન ગોપી નવઘણભાઈ.
તું કેટલા ધોરણમાં જઈશ?
બાલ મંદિરમાં ભણું છું.
બાલ મંદિરમાં. તારું નામ શું છે?
વચન લાલભાઈ. હું ત્રીજા ધોરણમાં.
કેટલા ધોરણમાં છો?
ત્રીજા ધોરણ. હેલો, પછી વચન રાધિકા નવઘણભાઈ.
તો? કેટલા ધોરણમાં છો?
ભણું છું.
પહેલીમાં ભણે છે. કેટલો આવે છે લેસન? બધો આવે? કલમ ખડીયો એકડે એક બધા આવે?
બગડા આવતા અહીં તો ખાલી.
બધા આવે?
કીર્તિ ભણાવે.
આ બધા જોવો તો જોવો, કેવી મસ્તી કરે જોઈ લો. મિત્રો, આ છે એના બધા કલર. મામાના ઘરે આવ્યા તો બધી છોકરીઓ આ કંઈક નવીન કરતી હતી વસ્તુ. આ તો અમે ઘણા બધા કલર વાપર્યા છે ચિત્ર દોરતા ત્યારે. બધી આ યાદગારી આવી ગઈ સ્કૂલની. આ એવો તો આ કેટલી તો પેન્સિલો છે પીછી, બધી પેન્સિલ નહીં, મતલબ પીછી એમ બધી અલગ અલગ. આ જુઓ, તમે જોઈ શકો છો. બધી બચપન કી યાદ ફિર આ ગઈ આજ. આ વળી બોટલનું મેં ગ્લાસ બનાવ્યો છે. આનામાં અલગ અલગ કલર મિક્સ કરે છે. પહેલાં પણ કરેલા છે અને બધા. હાલો મિત્રો, આપણે અહીંયાથી ઘરે નીકળી જાય, થાય છે આપણે મોડું.